તમને જો બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય ને, જો ઘરેથી કરવું હોય તો તમારા માટે નાઇટ ડ્રેસનો બિઝનેસ જે છે એ વન રહેવાનો છે, કારણ કે ખૂબ જ સરસ આપણા પાસે તમને કલેક્શન મળી જશે. મરૂન કલરના કોન્સેપ્ટમાં રહેવાની છે. આખી નાઇટીના અંદર તમને પ્રિન્ટ જોવા મળી જશે. વાત કરો નેકની, ખૂબ જ સરસ એક નેક જોવા મળી જશે, જેના અંદર તમને એમ્બ્રોઇડરીનું થોડુંક વર્ક જોવા મળી જશે. જોઈ શકો છો, ખૂબ જ સરસ એક કલેક્શન બતાવું છું જે સાટિનનું રહેવાનું છે. નેક જોવો, આની કેટલી સરસ ફેશનેબલ નેક જોવા મળી જશે. અને સ્લીવ્સની વાત કરો, 3/4 સાઇઝની સ્લીવ્સ રહેવાની છે. ક્વોલિટી A1 છે, અફોર્ડેબલ પ્રાઇસ છે. 72ના સ્ટાર્ટિંગ રેન્જમાં નાઇટ વેરનું કલેક્શન મળી જશે. તો હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હું આજે તમને 365 ડેઝ ચાલે તેવા ટાઈપના કલેક્શન બતાવવાની છું. હવે મોન્સૂનના સિઝનના અંદર મોસ્ટલી લોકો બહાર નથી જતા હોતા, બરાબર છે? અને જતા પણ હોય તો મોસ્ટલી એ લોકો એમ પ્રિફર કરે કે આપણે કંઈક નાઇટ વેર વધારે પહેરીને જઈએ બહાર, બરાબર? એ લોકો એ પ્રિફર કરતા હોય છે, કારણ કે જલ્દી સુકાઈ જતા હોય છે એટલા માટે. કમ્પેર્ડ બાય અધર ક્લોથ્સ કેવું હોય કે જે બીજા કપડાં હોય ને તે સુકાતા વાર લાગે અને કમ્ફર્ટેબલ પણ આટલું બધું નથી રહેતું. મોસ્ટલી લોકો નાઇટ ડ્રેસનો યુઝ વધુ કરતા હોય છે મોન્સૂનના અંદર, બરાબર? હવે નાઇટ ડ્રેસનો યુઝ તો બારે માસ કરતા હોય, બટ મોન્સૂનના અંદર થોડું વધુ થતો હોય છે. એટલા માટે તમને જો બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય ને, જો ઘરેથી કરવું હોય તો તમારા માટે નાઇટ ડ્રેસનો બિઝનેસ જે છે એ વન રહેવાનો છે, કારણ કે ખૂબ જ સરસ આપણા પાસે તમને કલેક્શન મળી જશે અને તમે એક જ જગ્યાએથી, એક જ પ્લેસના, એક નાની અમથી પ્લેસ હોય ને તેના અંદર વધુ કલેક્શન મૂકી પણ શકો છો, બરાબર? આપણા પાસે હું તમને એક nighty બતાવું છું, તમે જોઈ શકો છો કેટલી સરસ nighty છે ને મિત્રો. મરૂન કલરના કોન્સેપ્ટમાં રહેવાની છે. આખી નાઇટીના અંદર તમને પ્રિન્ટ જોવા મળી જશે. વાત કરો નેકની, ખૂબ જ સરસ એક નેક જોવા મળી જશે, જેના અંદર તમને એમ્બ્રોઇડરીનું થોડુંક વર્ક જોવા મળી જશે. સ્લીવ્સના અંદર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર કોન્ટ્રાસ્ટની તમને પાઇપિંગ મળી જશે. આપણા પાસે ફેબ્રિકની વાત કરો તો ફેબ્રિક કોટન, રેયોન, વાત કરો આવા ટાઈપના સાટિન, અલ્ફાઇન અને બહુ જ વધારે ફેબ્રિક તમને અહીંયા જોવા મળી જશે. મિત્રો, જોઈ શકો છો, ખૂબ જ સરસ એક કલેક્શન બતાવું છું જે સાટિનનું રહેવાનું છે. નેક જુઓ, આની કેટલી સરસ ફેશનેબલ નેક જોવા મળી જશે. અને સ્લીવ્સની વાત કરો, 3/4 સાઇઝની સ્લીવ્સ રહેવાની છે, કોણી જેટલી સ્લીવ્સ રહેશે. સ્લીવ્સના અંદર તમને ખૂબ જ સરસ એક જે છે પાઇપિંગ મળી જશે. કલર કોન્ટ્રાસ્ટ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એક કલર કોન્ટ્રાસ્ટ તમને અહીંયા જોવા મળી જશે. ઇવન વાત કરો તો કલેક્શન આપણા પાસે ખૂબ વધારે છે. તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ નવા નવા કલેક્શન આવ્યા છે નાઇટીના અંદર. આ કોટન ફેબ્રિક ઉપર રહેવાનું છે. તમે જોઈ શકો છો, ઝીપર હોય ને, ઝીપર વાળું તે પણ આપણા પાસે મળી જશે. જોઈ શકો છો કેટલું સરસ આપણે કલેક્શન છે. અને ઝીપ જોઈ શકો છો, ખૂબ જ સરસ એક સારી ક્વોલિટીની તમને આના અંદર ઝીપ મળી જશે. અને આ જે છે પ્રિન્ટેડ nighty રહેવાની છે. આ ખૂબ જ સરસ અને રાઉન્ડ નેક રહેવાની છે. નેકના અંદર એમ્બ્રોઇડરીનું વર્ક જોવા મળી જશે. પોકેટ વાળી nighty જોઈતી હોય, આપણા પાસે પોકેટ વાળી નાઇટીઓ પણ અવેલેબલ છે મિત્રો. ખૂબ જ સરસ એક કોફી કલરની હું તમને nighty બતાવું છું, જોઈ શકો છો કેટલું સરસ ચેક્સ પેટર્નની આ કોફી કલરની nighty રહેવાની છે. નેક જોઈ શકો છો, ખૂબ જ સરસ અને અંદર પણ તમને નેક જોવા મળી જશે. સ્લીવ્સ હાફ સ્લીવ્સ રહેવાની છે અને આના અંદર સ્લીવ્સના અંદર કલર કોન્ટ્રાસ્ટ તમને બ્લેક કલરની જે છે પાઇપિંગ જોવા મળી જશે. ક્વોલિટી A1 છે, અફોર્ડેબલ પ્રાઇસ છે. 72ના સ્ટાર્ટિંગ રેન્જમાં નાઇટવેરનું કલેક્શન મળી જશે. અને વાત કરો, આના અંદર પોકેટ પણ જોવા મળી જશે. ઇઝીલી આના અંદર કંઈ પણ તમે મૂકી શકો છો. આખો હાથ ચાલ્યો ગયો છે એટલે ઇઝીલી આના અંદર ફોન પણ તમારો આવી જશે. કલર્સ વેરાયટીઝની વાત કરો તો બધા કલર્સ તમને આના અંદર જોવા મળી જશે. બટ એક વસ્તુ કહેવા માંગુ છું, આપણા ત્યાં સિંગલ પીસમાં ડીલ નથી થતી. Bunch to bunch set wise વસ્તુઓ જ પરચેસ કરવી પડશે. જો તમને નાઇટ ડ્રેસ જોઈતા હોય તો આપણા પાસે નાઇટ ડ્રેસનો ઓપ્શન પણ અવેલેબલ છે, જ્યાં તમે જોઈ શકો છો. એક હું તમને નાઇટ ડ્રેસનો ચાર્ટ બતાવી દઉં. ખૂબ જ સરસ તમને જો કલર ચાર્ટ જોવાના. એક હજુ હું નાઇટ ડ્રેસની વેરાયટી બતાવું. સ્પોર્ટ ટાઈપ આ નાઇટ ડ્રેસ રહેવાનો છે. જીમના અંદર પણ ઇઝીલી વેર કરી શકાશે તેવા ટાઈપનો છે. બહાર પણ તમે પહેરી શકો છો તેવા ટાઈપનું આ નાઇટ ડ્રેસનું કલર ચાર્ટ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે અને બહાર પહેરી શકાય તેવા નાઇટ ડ્રેસની આ પેટર્ન રહેવાની છે. જુઓ, આવા ટાઈપનો કોઈક નાઇટ ડ્રેસ રહેવાનો છે. એક પેકેટ હું તમને ઓપન જ કરીને બતાવી દઉં. અને ફેબ્રિકની વાત કરું ને, ખૂબ જ સરસ એક ફેબ્રિક પણ તમને જોવા મળી જશે. આવા ટાઈપનો આર્ટિકલ રહેવાનો છે. જુઓ, look at this article, કેટલો સરસ આર્ટિકલ છે ને મિત્રો? અને કલર વેરાયટીઝની વાત કરું તો એટલા બધા તમને આના અંદર કલર્સ જોવા મળી જશે. ફરમો એક સરસ એવો તમને ફરમો મળી જશે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ એક ફરમો છે. પોકેટ તમને બંને સાઈડે મળશે. નાડાનો કોન્સેપ્ટ છે અને અંદર ઇલાસ્ટિક પણ તમને જોવા મળી જશે. એટલે ફૂલ ઓન કમ્ફર્ટેબલ આર્ટિકલ રહેવાનું છે, એન્કલ લેન્થ રહેવાનું છે, ફેશનેબલ આર્ટિકલ છે. ફેશન સાથે અહીંયા તમને કમ્ફર્ટ જોવા મળી જશે. ઇવન તમે એક ડમીનું આર્ટિકલ હું તમને બતાવી દઉં. 72ના સ્ટાર્ટિંગ રેન્જમાં મળશે. Bunch to bunch set wise વસ્તુઓ જ પરચેસ કરવી પડશે. કલર બધા અવેલેબલ છે. અને આવા આર્ટિકલ્સ લેવા માટે શું કરવાનું છે? અરે, પોતાનો બિઝનેસ સ્ટાર્ટઅપ કરવો હોય અને આવા ટાઈપના આર્ટિકલ લેવું હોય તો એકવાર વિઝિટ કરવાનું છે. વિઝિટ માટે આપણો એડ્રેસ રહેશે Surana 101, ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન છે, Sahara દરવાજા પર છે. અને સિક્સ ફ્લોર પર તમને આવા 29+ કાઉન્ટર્સ જોવા મળી જશે, જ્યાં તમને ડેલી વેરથી લઈને મેરેજ સિઝનના લહેંગા જોવા મળી જશે. અને વાત કરું કલેક્શનની, આર્ટિકલ્સની, તમે તમારી આંખેથી જોઈ શકો છો, આટલા બધા આર્ટિકલ્સ મળી જશે અજમેરા ફેશનના અંદર. તો રાહ શાની જોવો છો? 25થી 30 હજારના અંદર પોતાનો નવો વ્યાપાર સ્ટાર્ટ કરવો હોય ને તો આજે જ વિઝિટ કરી લેજો મિત્રો. સુરત રેલવે સ્ટેશનથી એક જ કિલોમીટરના અંતરે છે. પિકઅપ ડ્રોપની ફેસિલિટી છે, વિડીયો કોલની છે, ઓનલાઈન શોપિંગની છે. નિશ્ચિત થઈને કરજો, બિંદાસ થઈને કરજો. જ્યાં સુધી પ્રોડક્ટ તમારા પાસે આવે નહીં ત્યાં સુધીની જિમ્મેદારી અમારી રહેવાની છે. અને હજુ એક સરસ વસ્તુ કહું, અજમેરા ફેશનની અજમેરા ટ્રેન્ડ્સ કરીને ફ્રેન્ચાઇઝી પણ 100+ આઉટલેટ બહાર પડી ચૂક્યા છે. આપણે અધર સ્ટેટના અંદર, અધર સિટીઝના અંદર ઓલરેડી આઉટલેટ પડી ચૂક્યા છે. જો તમને પણ પોતાના સ્ટેટ અને સિટીના અંદર જોઈતી હોય તો આવી ગયો છે સ્ક્રીન પર નંબર, તેના પર કોલ કરીને વધુ ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકો છો. ઇવન આપણી ચેનલ પર ઓલરેડી જે છે વિડીયો પોસ્ટ થઈ ગયો છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ આપણે. હું તમને મળીશ નવા વિડીયોના અંદર નવા ધમાકેદાર કલેક્શન સાથે. ત્યાર સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.